Audio Jungle. Audio Jungle.
Junagadh, માળીયા હાટીના. માળિયા હાટીનામાં જરૂરિયાતમંદ અને ગરીબ ઝૂંપડા વાસીઓને વિના મૂલ્યે તાલપત્રીનું વિસ્તરણ કરાયું. માળિયા હાટીનામાં આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને સામાજિક કાર્યકર મહેન્દ્રભાઈ ગાંધીની પ્રેરણાથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ ચોમાસુ સિઝનની પહેલા સુનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને અન્ય દાતાશ્રીઓના આર્થિક સહયોગથી 350 થી વધારે ઝૂંપડામાં રહેતા ગરીબ લોકોને વિના મૂલ્યે તાલપત્રીનું વિસ્તરણ કરવામાં આવેલ. આમ આ વિના મૂલ્યે તાલપત્રીનું વિસ્તરણ કરવાથી ઝૂંપડાઓમાં રહેતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ચોમાસામાં વરસાદથી રક્ષણ મળે તેમજ શિયાળામાં ઠંડીથી અને ઉનાળામાં તડકાથી બચવા ઉપયોગી થઈ શકે તેવા હેતુથી વિના મૂલ્યે તાલપત્રીનું વિસ્તરણ કાર્યક્રમ રાખેલ, જેમાં સરપંચ જીતુભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી અને હમીરસિંહ સિસોદિયા સહિત સ્થાનિક આગેવાનોના હસ્તે તાલપત્રી વિસ્તરણ કરવામાં આવેલ. ત્યારે આર્થિક સહયોગ આપવા બદલ સુનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ અને અન્ય દાતાશ્રીઓનો મહેન્દ્રભાઈ ગાંધીએ આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટર વિનેશ કાગડા, માળિયા હાટીના.
જીતુભાઈ અમીશભાઈ સિસોદિયા, પૂર્વ સભાપતિ છે, તેમજ મકવાણા સાહેબ, રાવળ સાહેબ સહિતના નિલેશભાઈ, પ્રવીણભાઈ કારિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં, દેવાનંદભાઈ વગેરે ઉપસ્થિતિમાં આજે વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ આશીર્વાદ બને છે એટલા માટે થઈને કે ઉનાળામાં તડકાનો આશરો રહે છે, શિયાળામાં ઠંડીનો આશરો રહે છે અને ચોમાસામાં વરસાદનો આશરો રહે છે. તો આવા જે ઝૂંપડાવાસી ઉપર આભ અને નીચે ધરતી છે એવા 350 કુટુંબને આશીર્વાદરૂપ છે. ત્યારે જે દાતાઓએ દાન કરીને જે આપવા માટે પહેલ કરી છે તેનો અને બધાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને હંમેશ આ કાર્યમાં સફળતાની શુભેચ્છા ઈચ્છે છે.
કેશોદ લોહાણા ક્રાંતિ સેના દ્વારા સમર કેમ્પ યોજવામાં આવ્યો. તાજેતરમાં રઘુવંશી સમાજ માટે કંઈક કરવાની ભાવના સાથે લોહાણા ક્રાંતિ સેનાની રચના કરવામાં આવી હતી, જેમાં સંસ્કાર, સેવા, શિક્ષણ, આરોગ્ય, વ્યાપાર વૃદ્ધિ, ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો, મહિલા બાળ વિકાસ વગેરે હેતુઓ રાખવામાં આવેલ છે.
આના અનુસંધાને ક્રાંતિ સેના દ્વારા બાળકો માટે વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 7 દિવસ સુધી ચાલેલ કેમ્પમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય, મોબાઈલ અને ટીવીથી દૂર રહે તે હેતુથી કરાટે, ક્વિઝ, મોટિવેશન સ્ટોરી, વિવિધ પ્રકારની રમતો, વેસ્ટમાંથી બેસ્ટ, ડ્રોઈંગ વગેરે દ્વારા સતત બાળકો આકર્ષિત રહે તે હેતુ સાથે અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દરરોજ ઇનામો તથા નાસ્તો પણ આપવામાં આવેલ. આજે સમર કેમ્પના સમાપન કેશોદના ડીવાયએસપી ઠક્કર સાહેબની હાજરીમાં વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં બાળકો વિવિધ ચરિત્રોના વેશમાં આવેલ હતા અને સ્પીચ પણ આપેલ, તેમજ ઠક્કર સાહેબના હસ્તે દરેક બાળકને સર્ટિફિકેટ તથા ગિફ્ટ્સ આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ડો સ્નેહલ તન્ના, દિનેશ કાનાબાર, ભરતભાઈ કક્કડ, ભાવેશ રભેરુ, ભીખુભાઈ ગોટેચા, દીપેન અટારા, અજય દત્તા તેમજ બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો રોલ પ્લે કરું છું, તો તમે બધા શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. मुर्दों में भी जान डाल दे ऐसी मेरी कहानी है, मुर्दों में भी जान डाल दे ऐसी मेरी कहानी है, वो कोई और नहीं, वो कोई और नहीं, मैं झांसी की रानी हूँ, मैं झांसी की रानी हूँ. હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. મારો જન્મ 19 નવેમ્બર 1828ના રોજ કાશીમાં થયો હતો. મારા પિતાનું નામ મોરોપંત તાંબે હતું. મારી માતાનું નામ ભાગીરથીબાઈ હતું. મારું બાળપણનું નામ મણિકર્ણિકા હતું. મને બધા પ્રેમથી મનુ કહીને બોલાવતા. હું જ્યારે 4 વર્ષની હતી ત્યારે મારી માતાનું અવસાન થયું. મને મારા પિતાએ નાનપણથી શાસ્ત્ર શિક્ષા સાથે સાથે શસ્ત્ર વિદ્યા પણ શીખવી હતી. ઈસવીસન 1842માં મારા લગ્ન ઝાંસીના રાજા ગંગાધરરાવ નિવાડકર સાથે થયા. લગ્ન બાદ મારું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું. शौर्य और वीरता झलकती है लक्ष्मीबाई के नाम में, शौर्य और वीरता झलकती है लक्ष्मीबाई के नाम में. प्रथम स्वतंत्रता संग्राम की डोरी थी मेरे हाथ में, प्रथम स्वतंत्रता संग्राम की डोरी थी मेरे हाथ में. લગ્નના થોડા વર્ષ બાદ મારા પતિ ગંગાધર રાવનું અવસાન થયું. તેના અવસાન બાદ તરત જ મેં એક 5 વર્ષનો પુત્ર દત્તક લીધો હતો, જેનું નામ દામોદર રાખવામાં આવ્યું. ત્યારે લોર્ડ ડેલહાઉસીની ખાલસા નીતિ અનુસાર અંગ્રેજોએ મારા પુત્રને ઝાંસીનો ઉત્તરાધિકારી ન માન્યો. इसीलिए उखाड़ फेंका हर दुश्मन.
નથવાણી દુર્વાબેન ઝાંસી કી રાણી જે બન્યા હતા, એમને રાજેશભાઈ પાઠક, આપણા ડીવાયએસપી સાહેબના કમાન્ડો, ખૂબ રાજી થયા છે એમની સ્પીચ સાંભળીને. અને વિનંતી રાજેશભાઈ પાઠકને.
જુનાગઢ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓએ રાજ્ય કક્ષાએ ગોલ્ડ તેમજ બ્રોન્ઝ મેડલ મેળવ્યો. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તથા જુનાગઢ જિલ્લા રમત વિકાસ અધિકારીના સહયોગથી સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ ખાતે દર વર્ષે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થાય છે, જેમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર 40 જેવા દિવ્યાંગ ખેલાડીઓને રાજ્ય કક્ષાની રમતોમાં ભાગ લેવા મોકલેલ. રાજ્ય કક્ષાની રમતોમાં જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરતા ત્રણ દિવ્યાંગ ખેલાડીઓ સમગ્ર રાજ્ય કક્ષાએ નંબર પ્રાપ્ત કરેલ છે, જેમાં એક ખેલાડીને પ્રથમ નંબર અને ગોલ્ડ મેડલ અને બે ખેલાડીઓને ત્રીજો નંબર એટલે કે બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. આ ખેલાડીઓનો સંસ્થાઓથી ખૂબ ખૂબ અભિનંદન અને તેઓને આગળ વધવા માટે સંસ્થા તેમની મદદ કરવા હંમેશા તત્પર રહેશે તેવું સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ જણાવેલ છે.
ગુજરાત સરકાર દ્વારા જે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થાય છે, રમતગમત અધિકારી અને કલેક્ટરશ્રીના સંયુક્ત પ્રયાસોથી આપણા જુનાગઢ જિલ્લાના ઓર્થોપેડિક અને મેન્ટલ રિટાર્ડેશન જે દિવ્યાંગો છે તે આપણી સંસ્થામાં રમવા આવે છે. જુનાગઢ જિલ્લાના જે તમામ દિવ્યાંગો છે એમાંથી પહેલો નંબર જે આવેલા હોય એમને રાજ્ય લેવલે રમત ગમતનું આયોજન થાય છે. જે રાજ્ય લેવલે રમત ગમતનું આયોજન થાય છે તેમાં આપણા જુનાગઢ જિલ્લાના 40 દિવ્યાંગો, ઓર્થોપેડિક જે વિભાગ છે એમના 40 દિવ્યાંગો નડિયાદ ખાતે રાજ્ય લેવલની રમત ગમતમાં ભાગ લીધેલ, જેમાં આપણા જે જુનાગઢ જિલ્લાના દિવ્યાંગો છે એમાંથી ત્રણ દિવ્યાંગોએ મેડલ જીતી અને સિદ્ધિ હાંસલ કરેલી છે, જેમાં એક ગોલ્ડ મેડલ અને બે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી અને જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરેલ છે. નવાઈની વાત એ છે કે જે 40 દિવ્યાંગો જે ભાગ લીધેલો એમાંથી ત્રણેય જે બહેનો છે, એ ત્રણેય બહેનો છે દિવ્યાંગો, જેમણે ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ ભાગ લઈ અને જે હાંસલ કરેલો છે. ખરેખર જુનાગઢ જિલ્લાનું આ ગૌરવ પ્રાપ્ત થયેલું છે અને આ ત્રણેય દિવ્યાંગ જે બહેનો છે તેમને સંસ્થા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ ભવિષ્યમાં પણ વધારે વધારે દિવ્યાંગો રમતગમતમાં ભાગ લઈ અને રાજ્ય લેવલે વધારે વધારે પોતાની જે સુષુપ્ત અવસ્થા છે, ટૂંકમાં વિકલાંગ તરીકે પોતે વિકલાંગ છે છતાંય પણ રમતગમતમાં ભાગ લઈ અને પોતાના વિભાગમાં પોતાના જે વૃત્તિ પ્રમાણે જે રમતગમત છે એમાં આગળ વધી અને વધારે વધારે મેડલો દિવ્યાંગો જીતી લાવે એવી અમે આશા રાખીએ છીએ. ભવિષ્યમાં હજી એ જે મેન્ટલ રિટાર્ડેશન રમત રાજ્ય લેવલે બાકી છે તેમાં પણ વધારે વધારે દિવ્યાંગો ભાગ લઈ અને વધારે વધારે જુનાગઢ જિલ્લાના મેડલો લઈ આવે એવી આપણે આશા રાખીએ છીએ.
જૂનાગઢ મહાનગરપાલિકાના આંગણવાડી કેન્દ્ર ખાતે સરકારશ્રીની સૂચના મુજબ તા. 21 અને 22 મે 2024 બે દિવસથી બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીમાં નોંધાયેલા 3થી 6 વર્ષના બાળકોના વાલીઓ તેમજ આંગણવાડીમાં પ્રવેશ પાત્ર 2થી 3 વર્ષના બાળકના વાલીઓને આંગણવાડીમાં આપવામાં આવતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ વિશે માહિતી આપવામાં આવેલ છે. બાળકોનો શારીરિક, માનસિક, સામાજિક અને બૌદ્ધિક વિકાસ થાય એવી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે રંગકામ, ચીટકકામ, ફાળકા, મણકા પરોવવા વગેરે જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આંગણવાડીમાં બાળકોની સંખ્યા વધે અને બાળકો નિયમિત આંગણવાડીમાં. જૂનાગઢ બ્રેકિંગ. જૂનાગઢ ભાજપના પૂર્વ નગરસેવકને ફોન પર મળી ધમકી. વોર્ડ નંબર 1ના પૂર્વ કોર્પોરેટર ભૂપતભાઈ શેઠિયાને જાનથી મારી નાખવાની ધમકી. જામનગર ખાતે થયેલી સમાજના પ્રશ્નને માથાકૂટનો ખાર રાખી ધમકાવ્યા. મુંબઈના બે ભજનીક દ્વારા આપવામાં આવી છે ધમકી. કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ જૂનાગઢ દ્વારા હાલ વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તે તાકીદે રદ કરી જૂના મીટર જે છે તે યથાવત રાખવા મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર કલેક્ટરશ્રીની સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે વર્તમાન સરકાર દ્વારા જનતાની માલિકીના જાહેર ક્ષેત્રમાં અનેક નિગમો કંપનીઓની સાહસનું ખાનગીકરણ કરવામાં આવ્યું છે રહ્યું છે, ત્યારે તેના વિરોધમાં હાલ ગુજરાતમાં વધુ એક વીજ પુરવઠો પૂરી પાડતી કંપનીના વિકાસના નામે ખાનગીકરણ કરી જાહેર જનતાને લૂંટી ખાનગી કંપનીનો લાભ આપવાની ઈરાદા સાથે તાજેતરમાં જાહેર જનતાની શા માટે વિના પ્રીપેડ મીટર લગાવવામાં આવી રહ્યા છે, જેનો ચાર્જીસ અનેક ગણો વધારે છે અને અન્ય એક વિસંગતતા છે જે સામાન્ય જંતર અને પરવડે તેમ નથી, ત્યારે આ પ્રીપેડ મીટર લગાવવાનો કોન્ટ્રાક્ટ ખાનગી કંપનીને આપવામાં આવેલ છે તે રાખીને રદ કરવામાં આવે અને જૂની જે સિસ્ટમ છે તેને યથાર્થ રાખવામાં આવે તે માટે આપને વિનંતી કરવામાં આવે છે. અન્યથા આપ ઓર્ડર રજના કરવામાં આવે તો આગામી દિવસોમાં ગાંધીજીના માર્ગે અને ના છૂટકે જન આંદોલનનો સારો લેવો પડશે તેવી ચીમકી પણ પત્રમાં આપેલ હતી.
પૂરું થઈ ગયું. રજૂઆત કરી દો.
ગુજરાતમાં જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેમાં સામાન્ય પ્રજા છે તેને ખૂબ જ હાલાકી છે અને આ સ્માર્ટ મીટરના હિસાબે જે સામાન્ય જે નિરીક્ષક વર્ગ છે એને વીજળીથી વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. એટલે અમારી લાગણી અને માંગણી આવેદનપત્ર રૂપે સરકારના સોંપી છે.
પહેલી વાત તો ચિમન પટેલની સરકારમાં આવા કોઈ મીટર લગાવે એ મને ખબર નથી, પણ એક કેન્દ્ર સરકારે, ભાજપની સરકારે આખી વીજળીની નીતિ બનાવી છે ખાનગીકરણની. આખા દેશની જે કંપનીઓ છે વીજળીની સરકારી, એ કંપનીઓ છે એ ખાનગીકરણને આપી પાણીના ભાવે અને એના મળતિયાઓને આપે છે, એના ઉદ્યોગપતિને આપે, આમ જનતાને લૂંટવા માટે. એટલે આજે અમે રાષ્ટ્રીય એકતા, કોમી એકતા અને દાબેરી ચળવળ આખા ગુજરાતની અંદર જે ઉપાડે છે, જે જનતાનું જેના દિલમાં હિત છે, આ તમામ લોકો આનો વિરોધ કરે છે આ મીટરનો. આગામી સમયમાં આખા ગુજરાતની અંદર આ જોરદાર વિરોધ થવાનો છે. જુનાગઢ પણ એમાં પાછળ રહેશે નહીં. પહેલી વાત તો એ છે કે દેશની અંદર કરોડો માણસો વિરોધ પક્ષ સાથે જોડ છે. એ દેશ આખાની અંદર વિરોધ પક્ષે વિરોધ કર્યો છે કે ભાઈ આ ખાનગીકરણને તમે આપોમાં, આજ નહીં તો કાલ. આ જે મીટરો છે એ ખેડૂતોમાં પણ લગાડવાના, ઉદ્યોગોમાં પણ લગાડવાના અને દેશમાં મધ્યમ વર્ગની જે પ્રજા છે એ અંધારમય જીવનમાં જીવશે, કારણ કે એને મોબાઈલ ફરજિયાત જોહે, એમાં ભણેલા ગણેલા માણસો જોહે, પૈસા તમારે અગાઉથી ભરવાના. એવું છે એની અંદર કે તમારી ત્યાં કેટલા થાંભલા આવે ને તમને મીટર આપે છે, એ બધા થાંભલાનું ભાડું પણ તમારી પાસે વસૂલ કરવાના. આ ભયંકરમાં ભયંકર નીતિ છે. આપણે બધાએ લડવું જોઈએ. એક બે જણા લડશે કે વડોદરા લડશે એનાથી કાંઈ નથી થવાનું. આપણે બધાએ સાથે મળીને આ વિરોધ કરી. કોને અમે પહેલી જ વાત એ છે કે પહેલા જ મીટર છે ને તાંબાના હતા.
કે છો?
આ ખાનગી કંપનીઓ તાંબુ કાઢી ગયા, પછી એલ્યુમિનિયમ આવ્યા, એ કાઢી ગયા ને હવે લૂંટવા માટે આ સાઉન્ડ મીટરના હારા નામ નાખીને એ દાખલ કરે. પ્રજાએ આનો વિરોધ કરવો જોઈએ. દરેકે ના પાડ્યું છે કે અમારે આ મીટર જોતું નથી. આજે જ અમે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી કે મેન મુખ્યમંત્રી છે એને પણ અમે રજૂઆત કરી. જુનાગઢમાં સર્વ પક્ષી, સર્વ લોકો, સર્વ સંસ્થાને સાથે મળીને આંદોલન કરશું.
જુનાગઢ રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ તરફથી આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમાં અમે એવી માગણી કરી છે કે સ્માર્ટ મીટરની નું જે ફરજિયાતીકરણ છે બંધ કરવું જોઈએ. અભણ લોકો છે, લોકોને પોતાનું ગુજરાન ચલાવી શકે એમ નથી. 80 લાખ 80 કરોડ લોકોને અનાજ સરકાર આપે છે, એ લોકો લાઇટ બિલ ક્યાંથી ભરશે? આ સંજોગોમાં આ જે આનું જે જીઈબીનું ખાનગીકરણ બંધ રહેવું જોઈએ અને આ જે સ્માર્ટ મીટર લગાડવાની જે પ્રથા છે અથવા તો જે એની ઉપર ફોર્સ કરવામાં આવે છે એ બંધ કરવા જોઈએ.
શું કહેશો?
લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર છે, પરંતુ જે પ્રજાને જે રીતે રંજાડવામાં આવી રહી છે, પ્રજા જે રીતે પાયમાલ થઈ રહી છે, એ આગામી દિવસોમાં વર્તમાન સરકાર માટે ઘાતક બની શકે એવું માનું છું. 100% આ વાત કહી શકાય, પરંતુ જો એમણે સ્માર્ટ મીટર નાખવા હોય તો પ્રજાનો વિશ્વાસ પેદા કરવો જોઈએ અને પ્રજાનો વિશ્વાસ પેદા કર્યા વગર જો આ સ્માર્ટ મીટર નાખવામાં આવશે તો એના પરિણામો ગંભીરપણે જે તે વર્તમાન સરકારે ભોગવવા પડશે એમ માનું છું.
પ્રજ્ઞાચક્ષુ ચેરી ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નીરુબેન ભરતભાઈ કામલિયાનું સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જૂનાગઢની સેવાભાવી સંસ્થાઓને રૂ. 2,51,000નું અનુદાન. રામે દીધો છે રૂડો રોટલો, તમે ખવડાવીને ખાવરે. રામે દીધો છે રૂડો રોટલો. આ ઉક્તિને સાર્થક કરે તેવું આજ રોજ પ્રજ્ઞાચક્ષુ ચેરી ટ્રસ્ટના હોલમાં સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા તથા પ્રજ્ઞાચક્ષુ ચેરી ટ્રસ્ટના મેને ટ્રસ્ટી શ્રી મુકેશગીરી એસ મેઘનાથીના માર્ગદર્શન હેઠળ પ્રજ્ઞાચક્ષુ ચેરી ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નીરુબેન ભરતભાઈ કાંબલિયા દ્વારા જૂનાગઢની સેવાભાવી સંસ્થાઓ જેમાં 1 પ્રજ્ઞાચક્ષુ ચેરી ટ્રસ્ટ અંધ કન્યા છાત્રાલયને નવું સાઉન્ડ સિસ્ટમ વસાવવા અર્થે રૂ. 30,000. 2 સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટને ઘીનો ડબ્બો. 3 સર્વોદય બ્લડ બેંકના પ્રતિનિધિ શ્રી અનિલભાઈ વ્યાસને રૂ. 11,000. 4 મહિલા આશ્રય સ્થાનના પ્રતિનિધિ રમાબેન ગોહિલને રૂ. 11,000. 5 દિવ્યાંગ સેવા સંસ્થાનના પ્રતિનિધિ શ્રી મનહરસિંહ ઝાલાને રૂ. 5,106. બાબા મિત્ર મંડળના પ્રમુખ શ્રી નિલેશભાઈ માળી તથા જયેશ ગિરી ગોસ્વામીને રૂ. 5,107. સાંત્વન દિવ્યાંગ દીકરીઓની સંસ્થા માખિયાળાના પ્રતિનિધિ શ્રી રેખાબેન પરમારને રૂ. 5,108. આશાદીપ ચેરી ટ્રસ્ટના પ્રતિનિધિ પૂર્ણાબેન હેડાવને રૂ. 5,109. નમ્રમુનિ મહારાજ સંસ્થાનના સુજલભાઈ દોશીને 11,000 રૂપિયા. 10 ગુંદરણ ગામ આહિર સમાજની વાડીમાં રૂ. 1,00,000. 11 ગુંદરણ ગામની અપંગ ગાયો માટેની ગૌશાળાને 11,000 રૂપિયા હસ્તે લખુભાઈ. 12 માલજીંજવા ગૌશાળાને રૂ. 11,000. આમ દરેક સેવાભાવી સંસ્થાઓને યથાયોગ્ય અનુદાનની વહેંચણી કરવામાં આવી હતી. દરેક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા સહર્ષ અનુદાનનો સ્વીકાર કરી સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાનો હૃદયથી આભાર માન્યો હતો. આ પ્રસંગે મનસુખભાઈ વાજાએ સામેથી દરેકનો આભાર માન્યો હતો અને નીરુબેન કાંબલિયા દ્વારા આવા સત્કાર્યોની સરવાણી સતત ચાલુ રહે તે બાબત દોહરાવી હતી. આ પ્રસંગે ગાયત્રી પરિવારના મેને ટ્રસ્ટી શ્રી નાગભાઈ વાળા, વિજયાબેન લોઢિયા તથા પટેલ પબ્લિસિટી વાળા વિનુભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસંગને પૂર્ણ કરવા માટે મુકેશગીરી એસ મેઘનાથી, શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, અલ્પેશભાઈ પરમાર, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા અને મનોજભાઈ સાવલિયાએ જહેમત ઉઠાવી પ્રસંગને દીપાવ્યો હતો.
रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति।
આશાદીપ સાંત્વનમાંથી નીલમબેન, રેખાબેન. બીજા આપને સર્વોદય બ્લડ બેંક મહેન્દ્રભાઈ મસરૂ.
વર્ષોથી હું પણ જે નાની હતી ત્યારથી મનસુખભાઈનું કાર્ય જોતી આવું છું. અને અમારી સંસ્થા જ્યારે અમે શરૂઆત બંને બહેનોએ કરી ત્યારથી પાપા પગલી પર, ત્યારથી મનસુખભાઈ અમારી આંગળી પકડી અને પહેલું અનુદાન મનસુખભાઈ અમારે કાંઈ પણ ઘટતું પડતું હોય કે જેમને ત્યારે જે તે સમયે કોઈ કેરી છે, અનાજ છે, કરિયાણું અમને ખૂબ આપ્યું છે અને દાતાઓને પણ લઈને આવેલા છે. તો આવા જે મહાનુભાવો છે એના હું આભારી છું સંસ્થા વતી કે આવા કાર્યમાં એ થોડું બી અમને સહયોગ આપે તો અમારી જે સંસ્થાઓને પુષક મળશે તો થોડુંક આગળ વધી શકશે. એવી જ રીતે આજે જે નીરુબેને બધી જ સંસ્થાઓને જે 2 લાખથી ઉપર દાન આપ્યું છે એ ઓછી રકમ નથી, કારણ કે આપણે સંસ્થાઓને એક રૂપિયો મળે ને તો પણ આપણા માટે લાખ સમાન છે, કારણ કે રૂપિયો રૂપિયો ભેગો કરીને દરેક સંસ્થા ઊભી થતી હોય છે. એ અમને અનુભવ છે, કારણ અમે કરકસરપૂર્વક આ સંસ્થાને આજે 45 દીકરીઓ છે અને આજે અમારી સંસ્થાને એટલો વિકાસ કર્યો છે, તો તમારા જે દાતાઓ છે એનો અમને ઘણો સહયોગ આપ્યો છે. અને નીરુબેન, તમારા દીકરા પણ અમને ખૂબ મદદરૂપ થાય છે, સંસ્થાને મદદરૂપ થાય છે. અને વિજયા માસી, તમારા પણ જે મનીષભાઈ, તમારા જે દીકરા અને દીકરીઓ છે એ પણ આપણી સંસ્થાને ખૂબ ઉપયોગી થાય છે. તો આવા જે પણ હજી આપણે આપણા માટે ભગવાન છે કે એ આવી સંસ્થાઓ ગોતી ગોતીને ક્યાં કેટલું આપવું જોઈએ અને એ આપે છે. તો હું આજે જે આ કાર્યક્રમ યોજાણો છે અને ખાસ મનસુખભાઈ તમારો ખૂબ આભાર કે તમે આવા દાતાઓને આવી સંસ્થાઓની રજૂઆત કરો છો અને આ લોકો જે સંસ્થાઓને મદદ કરે છે, એટલે તમને પણ મનસુખભાઈ સંસ્થા વતી આભાર માનું છું અને નીરુબેન અને વિજય માસી તમને પણ આ સંસ્થા વતી આભાર માનું છું. Thank you, જય હિન્દ.
આજ આપણી વચ્ચે આશાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ ના પૂર્ણાબેન હેડાવ.
इतनी शक्ति हमें दे न ना, हम चले तो रास्ते में हमसे भूल कर भी कोई भूल हो
બેન હતા લાખાણી, એની પાસે 44 કરોડ રૂપિયા હતા, પણ એ ગોતતા હતા કેમ વાપરવું, શું કરવું. એ 1 કરોડ અમારા હસ્તક પટેલભાઈને વાપર્યા અને પછી ગુજરી ગયા. પછી હવે પૈસાનો બધો કેસ ને આમાં તો પછી તો બધો પ્રોબ્લેમ ઊભા થાય, પણ ન વાપરી શકાય એમ. તો હવે આપણી વચ્ચે રેખાબેન પણ અહીંયા કાંબલિયા દ્વારા હજી પરમદિવસ અમે ભાઈ બહેન સાથે બેઠા કે મારે 2 લાખ રૂપિયા મનસુખભાઈ વાપરવા છે. એટલે જુનાગઢની જે ખરેખર સારી સંસ્થાઓ કામ કરે છે એનું એક અમે લિસ્ટ કર્યું. લિસ્ટની અંદર પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ જે અંધકન્યા છાત્રાલય છે એને જે આપણે એક વાજુ લેવાનું હતું ને એક આપણે માઇક સેટ, એટલે માઇક સેટ પેટે રૂપિયા 30,000 રૂપિયા આપને સંસ્થાને આપે છે. તાલીઓથી વધાવે. સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જે હોસ્પિટલમાં જે શીરો વિતરણ કરવા પ્રસૂતા બહેનોને આપવામાં આવે છે એમાં પણ એક ઘીનો ડબ્બો રૂપિયા 7,000નો આપ્યો. સર્વોદય બ્લડ બેંક અનિલભાઈ વ્યાસ એના ટ્રસ્ટી અહીં છે, એમને પણ બેને 11,000 રૂપિયા જાહેર કર્યા છે, એને પણ આપણે તાલીઓથી વધાવીએ. મહિલા આશ્રય સ્થાનમાંથી રમાબેન પણ અહીંયા ઉપસ્થિત છે, એને પણ 11,000 રૂપિયા જાહેર કર્યા છે. દિવ્યાંગ સંસ્થા કે જે અંધ દીકરા દીકરીની જોશીપરામાં સંસ્થા ચાલે એમાં મનહરસિંહ ઝાલા બાપુ પણ અહીંયા ઉપસ્થિત છે. બાબા મિત્ર મંડળ કે જે ગલીએ ગલીએ જઈ અને જે ભોજન આપે જરૂરિયાતવાળાને, એના પ્રતિનિધિ તરીકે જયેશગીરી ગોસ્વામી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ. સાંત્વન જે મનબુદ્ધિની દીકરીઓ છે એને આજ વર્ષોથી રેખાબેન અને નીલમબેન સાચવે છે. અત્યારે લગભગ કેટલા બહેનો છે બેન? 45 બહેનોને. કારણ આમાં એનો સાક્ષી હું છું કે જ્યારે આ સંસ્થાની શરૂઆત કરી બેન, ત્યારે આપણે ઇન્દિરા રોડ છે ને ત્યાં આંબેડકર નગર પાસે હું ને વજુભાઈ ધકાણ 10 કિલો ચોખા, ખીચડી, લોટ ને આવું અમે લઈને ગયા હતા. અને આજે આ સંસ્થા ખૂબ બહેનો માટે સરસ મજાનું કામ કરી રહી છે. તો આ તકે રેખાબેન પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ. આશા ચેરિટેબલ ટ્રસ્ટ ડોક્ટર બકુલભાઈ બુચના માર્ગદર્શન નીચે ચાલતી સંસ્થા એ પણ આશાદીપના જે વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો આવે છે એને ઘણું બધું
જ્ઞાન મળે એના માટે રેડ ક્રોસની અંદર સરસ મજાની આ સંસ્થા ચાલે છે. એના પ્રતિનિધિ તરીકે પૂર્ણાબેન હેડાવ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આપણે તાલીઓથી વધાવીએ. નમ્રમુનિ મહારાજના સુલભભાઈ દોશી કે જે હોસ્પિટલની અંદર રોટલી આપે છે બનાવીને, એને પણ 11,000 રૂપિયા બેને જાહેર કર્યા છે, એને પણ આપણે તાલીઓથી વધાવીએ. ગામ ગુંદરણા આહિર સમાજની વાડી, એમાં પણ રૂપિયા 1 લાખ જેવું અનુદાન એણે આપ્યું, એમાં પણ આપણે તાલીઓથી વધાવીએ. અપંગ ગાયો માટેની જે ગૌશાળા ચલાવે છે લખુભાઈ, એને પણ આજે 11,000 રૂપિયા એમના દ્વારા આપવામાં આવ્યા છે. એટલે લગભગ 2 લાખથી ઉપર. માલજીજવા ગામમાં પણ જે ગાયોની સેવા કરે છે એવા ભાઈને પણ બેન તરફથી 11,000 રૂપિયા આપે છે, તો આપણે બધાને તાલીઓથી વધાવીએ. આપણો આ નાનો એવો કાર્યક્રમ છે, પણ બેને કીધું એની તો ઈચ્છા નહોતી.
ઓરેન્જ એલર્ટ માંગ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાહતદરના દવાખાના ખાતે છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરાયું. આજ જ્યારે કાળઝાળ ગરમી અને તેમાં પણ ઓરેન્જ એલર્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ હોય ત્યારે સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ સૂત્રને લઈને ચાલતું શક્તિ પરિવાર દ્વારા જૂનાગઢના સલમ વિસ્તાર કહી શકાય એવા દાતાર રોડ સ્થિત શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાહતદરના દવાખાના ખાતે તા. 21 મે 2024થી વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે. તે વિસ્તારના લોકો તથા રાહદારીઓ ભરપૂર પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. રોજનું 50 કિલો ઘોરવાની છાસનું વિતરણ કરવામાં આવે છે. આશીષભાઈ રાવલની યાદીમાં જણાવ્યા અનુસાર જૂનાગઢમાં પ્રથમ.
Audio Jungle.